ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા અતિવૃષ્ટિને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને તેમજ કૃષિમંત્રી રાઘવજી પટેલને પત્ર લખી અતિવૃષ્ટિ માટે આર્થિક સહાય અને ખેતી નુકસાન માટે સર્વેને વળતરની માંગણી કરતો પત્ર લખી રજૂઆત કરી છે. ડભોઈના 17 ઉપરાંત ગામોને દેવ અને ઢાઢર નદીએ વિનાશ વેર્યો છે, જેને લઈ લોકોને ભારે નુકસાન થયું છે.
હાલની અતિવૃષ્ટિને કારણે જે ખેડૂતો છે એને પારાવાર નુકસાન થયું છે. જે રીતે દેવ ડેમમાંથી 60,000 ક્યુસેક પાણી એક સાથે છોડવામાં આવ્યું, એના કારણે દેવ નદીના પાણી અનેક ગામોમાં ફરી વળતા ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે. એ જ રીતે અન્ય ઠેકાણે પણ ઓરસંગના પાણી હોય કે નર્મદાના પાણી હોય, જ્યાં જ્યાં ખેડૂતોને નુકસાન થયું છે એ બાબતનું સરકારનું ધ્યાન દોર્યું છે. મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે, સાથે કૃષિમંત્રી રાઘવજી પટેલને પણ પત્ર લખીને જાણ કરી છે અને જેમ બને તેમ જલ્દી આ ખેડૂતના જે નુકસાન થયું હોય એ તમામનો સર્વે કરીને એ લોકોને ન્યાય મળે એ માટેનું ધ્યાન દોરવામાં આવ્યું છે અને મને લાગે છે કે સરકાર તરફથી હકારાત્મક પ્રતિસાદ આવશે.